નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો satyna shikhar news. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. રાજકોટ જિલ્લાનાધોરાજી તાલુકાના મોટીમારડ ગામે હઝરત મદનસા પીરનું ઉર્સ દર વર્ષની જેમ આ વર્ષે પણ શાનો શોકતથી ઉજવવામાં આવે છે. આ ઉર્સમાં પણ દૂર દૂરથી લોકો પોતાની આસ્થા લઈને આવે છે. મોહમ્મદ શાહ પીરના ફઝલ કરમથી પોતાની મનોકામના પૂરી થાય છે અને આ ઉર્સની અંદર ઉપસ્થિત રહેલા લોકો પૂરો સાથ સહકાર આપે છે. મોહમ્મદ શાહ પીર લીંગડિયા પરિવારના કડપીર તરીકે કહેવાય છે. ઉર્સની અંદર હજારો લોકો ઉપસ્થિત રહે છે. સાથે સાથે ન્યાજ, છાશ, શરબત વગેરેનું વિતરણ થાય છે. આ ઉર્સની અંદરમાં મોટી મારડના હિન્દુ ભાઈઓનો સાથ સહકાર અને ભાઈચારાની સાથે આ ઉર્સ ઉજવવામાં આવે છે. મોહમ્મદ શાહ પીરનું ઉર્સ 45 વર્ષથી ઉજવવામાં આવે છે. કોઈ પણ ભેદભાવ વગર હિન્દુ મુસ્લિમની એકતા દેખાઈ આવી રહી છે. રિઝવાન જુણેજા, satyna shikhar news, Paneli.